કચ્છમાં ભાજપના વિજયમાં અંજાર મત વિસ્તારનો ઐતિહાસિક હિસ્સો. ઐતિહાસિક શહેર અંજાર અને તાલુકો ભાજપનો ગઢ હોવાનું વધુ એકવાર સાબિત થયું છે. ચૂંટણી પરિણામમાં જિલ્લામાં સૌથી વધારે ઓગણસાઠ હજાર નવસો એંસી મતની લીડ ભાજપને અંજારમાંથી મળી છે. જેથી અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ AAMTAK NEWS સાથે વક્તવ્ય રજૂ કર્યું. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.
તાજેતરમાં સંપન્ન થયેલી લોકસભાની ચૂંટણી અને એ ચૂંટણી પછીના જે પરિણામો પ્રાપ્ત થયા એમાં એક કચ્છ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને કચ્છ અને મોરબી વિસ્તારની જનતાએ ભારી બહુમતીથી વિજય અપાવ્યો છે. આ વિજયમાં અંજાર મત વિસ્તારના લોકોએ પણ પોતાનો સિંહ ફાળો આપીને ભારતીય જનતા પાર્ટી પ્રત્યે, સરકાર પ્રત્યે, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને પ્રત્યે પોતાનો પ્રેમ અને લાગણી બતાવી છે. અંજાર વિસ્તાર આમ તો વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. એ ગઢ બનાવવામાં ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને ચૂંટાયેલી પાંખના તમામ કાર્યકર્તાઓએ ખૂબ પરિશ્રમ લઈને એક એક વ્યક્તિનો, લોકોનો સંપર્ક કરીને ભારતીય જનતા પાર્ટીને વધુમાં વધુ લીડ અપાવવા માટે પ્રયત્ન કર્યો અને એના પરિણામ સ્વરૂપ મોરબીને બાદ કરીએ તો કચ્છ જિલ્લાના છ છ વિધાનસભામાં સૌથી વધુ લીડ ભારતીય જનતા પાર્ટીના લોકસભામાં આ વિસ્તારની જનતાએ આપી છે. સમગ્ર વિસ્તારની જનતાનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો, તમામને ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર વ્યક્ત કરું છું. આવતા દિવસોમાં વધુ પરિશ્રમ કરીને લોકોની રોજબરોજની જીવનની જે કંઈ સુખાકારી હોય અને લોકોની જે કંઈ મુશ્કેલી હોય એમાં ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા સક્રિયતાથી કામ કરીને વધુ લોકોનો વિશ્વાસ પ્રાપ્ત થાય એ માટેના પ્રયત્નો કરશે.